નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટીન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ.
જેસીઆઈ navsari તેમજ દિવાળીબેન ઉકાભાઈ તરસાડિયા નર્સિંગ કોલેજ દ્વારા અનોખી રીતે મહિલા દિનની ઉજવણી કરવામાં આવી. 8મી માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિન એટલે કે મહિલાઓની સિદ્ધિઓને બિરદાવવાનો દિવસ, મહિલાઓનું સન્માન કરવાનો દિવસ. સાતેમ ખાતે આવેલ નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓ સાથે મહિલા દિન ઉજવણી કરવામાં આવી. સોનલબેન પટેલ દ્વારા વિદ્યાર્થીઓને વિવિધ રમતો રમાડવામાં આવી હતી. વિજેતા બનેલ વિદ્યાર્થીઓને ગિફ્ટ્સ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના ગેસ્ટ સ્પીકર ડોક્ટર જિજ્ઞા ગરાસિયા તેમજ હર્ષા ઘોઘારી દ્વારા સરસ વક્તવ્ય રજૂ કરવામાં આવ્યું હતું. નર્સિંગ કોલેજના પ્રિન્સિપલ સવિતાબેન ચૌધરીની હાજરીની નોંધનીય રહી હતી. વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન 37 અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન 18 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 85% અને સાંજે 34% રહ્યું હતું. હવાની ગતિ 2 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહી હતી. ધમડાછા હાઈસ્કૂલમાં વિજ્ઞાન પ્રવાહની અદ્યતન પ્રયોગશાળાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ધમડાછા વિભાગ શિક્ષણ મંડળ દ્વારા સંચાલિત દેસાઈ કેકે સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે ઉચ્ચતર માધ્યમિક વિભાગ વિજ્ઞાન પ્રવાહ માટે ભૌતિક વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાન અને જીવ વિજ્ઞાનની અદ્યતન પ્રયોગશાળાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ભૌતિક વિજ્ઞાન અને જીવ વિજ્ઞાનની પ્રયોગશાળાના મુખ્ય દાતા ડોક્ટર મુક્તેશ પિયુષભાઈ વૈદ્યે સંચાલક મંડળને અભિનંદન આપી બાળકોના વિકાસમાં શાળાઓના પ્રયાસોને બિરદાવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે રસાયણશાસ્ત્રની પ્રયોગશાળા માટે એનજે ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ તરફથી અનુદાન પ્રાપ્ત થતાં ત્રણેય પ્રયોગશાળાઓનું નવીનીકરણ કરી તેમને સાધન સુવિધાથી સજ્જ કરવામાં આવી હતી. મુખ્ય મહેમાન વિનોદભાઈ બી નાયકે બાળકોને અનેક વાસ્તવિક ઉદાહરણો આપીને પ્રેરિત કરીને સંચાલક મંડળના પ્રમુખ અનિલભાઈ આર વશીના ઉત્કૃષ્ટ નેતૃત્વને કારણે શાળાઓના વિકાસને એક નવી ઊંચાઈ મળી હોવાની વાતને ભારપૂર્વક રજૂ કરી હતી. રાજ્યમાં સમાન સિવિલ કોડ અમલીકરણ અંતર્ગત નાગરિકોના સૂચનો, અભિપ્રાયો જાણવા હેતુ નવસારીના કલેક્ટર કચેરી ખાતે બેઠક યોજાઈ. સમાન સિવિલ કોડ સમિતિ ગુજરાતના સભ્યોની બેઠકમાં ઉપસ્થિત રહી કાયદાના નિષ્ણાતો, સામાજિક કાર્યકરો, સંસ્થાના વડાઓ, નાગરિકો પાસેથી વિવિધ મંતવ્યો મેળવાયા. યુસીસી વિષય પર નાગરિકો પોતાના મંતવ્યો, સૂચનો યુસીસીની વેબ પોર્ટલ, ઈમેલ અથવા ટપાલ મારફતે રજૂ કરવા અનુરોધ કરાયો. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા માટે સમાન સિવિલ કોડ યુસીસીનો ડ્રાફ્ટ તૈયાર કરવા સમિતિની રચના કરવામાં આવી છે. આ સમિતિ દ્વારા રાજ્યમાં સમાન સિવિલ કોડના અમલીકરણ બાબતે સૂચનો, મંતવ્યો મેળવવાના ભાગરૂપે આજરોજ સમાન સિવિલ કોડ સમિતિ ગુજરાતના સભ્ય દક્ષેશ ઠાકર અને ગીતાબેન શ્રોફની ઉપસ્થિતિમાં નવસારી જિલ્લા કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે બેઠક યોજાઈ હતી, જેમાં નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ, નવસારી સરકારી કોલેજ ના આચાર્યો, સંસ્થાના વડાઓ, કાયદાના નિષ્ણાતો, સામાજિક કાર્યકરો, નાગરિકો વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં સમાન સિવિલ કોડના ઉપસ્થિત સભ્યોએ નવસારી જિલ્લાના કાયદાના નિષ્ણાતો, સામાજિક કાર્યકરો, સંસ્થાના વડાઓ, વિવિધ સમાજના આગેવાનો, નાગરિકો પાસેથી સમાજમાં ચાલી રહેલા લગ્ન, છૂટાછેડા, ભરણપોષણ અને લિવ ઇન રિલેશનશીપની નોંધણી બાબતે વિવિધ મંતવ્યો મેળવ્યા હતા. નવસારીના ખડસુપા બોર્ડિંગ સાત્યમ રોડ પર બાઇક મોપેડ સામસામે ભટકાતા બે યુવાનોના મોત. નવસારીના ખડસુપા બોર્ડિંગ સાત્યમ રોડ પર ધૂળેટીની રાત્રે બાઇક અને મોપેડ સામસામે ભટકાતા થયેલ અકસ્માતમાં બે યુવાનોના મોત નીપજ્યા હતા, જેમાં મોપેડ ચાલક યુવાનનું સ્થળ પર જ મોત નીપજ્યું હતું, જ્યારે બાઇક પર સવાર યુવાનનું પણ તેને થયેલ ગંભીર ઇજાને પગલે સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. નવસારીના રંગૂનનગર ખાતે રહેતા 39 વર્ષીય વસીમ અયુબ રંગરેજ હથવાડા ખાતે પોતાનો સ્ટોલ ચલાવે છે. સ્ટોલ ખાતે કામ પૂરું કરી તે પોતાની મોપેડ લઈ સાત્યમ રોડ પર થઈ પરત આવી રહ્યો હતો. તે દરમિયાન રાત્રે 9:30 વાગ્યાના અરસામાં તેની મોપેડ સામેથી આવી રહેલ 29 વર્ષીય પ્રકાશભાઈ ભણાભાઈ હળપતિની બાઇક સાથે અથડાતા સર્જાયેલ અકસ્માતમાં વસીમ અને પ્રકાશ બંનેને ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેમાં વધુ ગંભીર ઇજા પામેલ વસીમ રંગરેજનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે બાઇક ચાલક પ્રકાશ હળપતિને તેને થયેલ ગંભીર ઇજાઓને પગલે 108 એમ્બ્યુલન્સ દ્વારા નવસારીની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડાયો હતો. જો કે 12 કલાકની સારવાર બાદ પણ તેને બચાવી શકાયો ન હતો અને તેનું પણ મોત નીપજ્યું હતું. આ અંગે નવસારી ગ્રામ્ય પોલીસને જાણ કરાતા ગ્રામ્ય પોલીસે અકસ્માત મોત નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી છે.
મલેશિયામાં નોકરીની લાલચ આપી નવસારીના યુવાન પાસેથી 5,30,000 ઉસેટી લેવાયા. જલાલપોર તાલુકાના રાણાભઠા ગામના એક યુવાનને વિદેશમાં નોકરી આપવાની લાલચ આપી વલસાડના એક દંપતી સાથે મળી દિલ્હીના એક વ્યક્તિએ રૂપિયા 5,30,000ની છેતરપિંડી આચરી હતી. જલાલપોરના રાણાભાઠા ગામના યુવાન મંથન ટંડેલે વર્ષ 2023માં ગોવા ખાતે શિપિંગ કોર્સ કર્યો હતો. ત્યારબાદ મંથન ટંડેલે તેમના પિતાના એક મિત્ર મારફતે વલસાડ ખાતે રહેતા ધર્મેન્દ્ર ટંડેલનો પરિચય થયો હતો. ધર્મેન્દ્ર ટંડેલે મલેશિયામાં શિપિંગ ઇન્ડસ્ટ્રીઝમાં નોકરી અપાવવાની લાલચ આપી મંથન ટંડેલને આપી હતી, જેને લઈને મંથને વલસાડના ધર્મેન્દ્ર ટંડેલ અને તેની પત્ની કંચનબેનના બેંક ખાતામાં ટુકડે ટુકડે કુલ 5,30,000 જમા કરાવ્યા હતા. દરમિયાન ધર્મેન્દ્ર ટંડેલે તેની ઓળખાણ દિલ્હીના વિનોદકુમાર સિંહ નામના યુવક સાથે કરાવી હતી. વિનોદકુમાર સિંહ મલેશિયા ખાતે મંથન ટંડેલ માટે નોકરીની વ્યવસ્થા કરનાર હતો. ગત વર્ષ 2024ની 6 સપ્ટેમ્બરે મંથન મુંબઈથી મલેશિયા પહોંચ્યો હતો. મલેશિયા ખાતે ત્યાંના સ્થાનિક એજન્ટને મળતા તેને જણાવ્યું હતું કે વિનોદકુમાર સિંહે તેને કોઈ ફી ચૂકવી ન હોવાથી નોકરીની વ્યવસ્થા થઈ શકે તેમ નથી, જેને પગલે 3 દિવસ મલેશિયા ખાતે રોકાયા બાદ મંથન ટંડેલ પરત ફર્યો હતો. આ સમગ્ર મામલે મંથન ટંડેલે જલાલપોર પોલીસ મથકમાં વલસાડના ધર્મેન્દ્ર ટંડેલ, તેની પત્ની કંચનબેન તથા દિલ્હીના વિનોદકુમાર સિંહ નામના ઈસમો વિરુદ્ધ છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી. બીઆર ફાર્મ પાર્ટી પ્લોટ બહાર પાર્ક કરેલ બાઇકમાં આગ લાગી. નવસારી ઇટાળવા રોડ પર આવેલ બીઆર ફાર્મ ખાતે પાર્ટી પ્લોટની બહાર પાર્ક કરેલ એક બાઇકમાં આગ લાગી હતી. પાર્ટી પ્લોટની અંદર યુવાનો સંગીતના તાલે આનંદથી ઝૂમતા હતા, ધૂળેટીની મજા માણી રહ્યા હતા. તે દરમિયાન પાર્ટી પ્લોટની બહાર મૂકેલ એક બાઇકમાં અચાનક જ આગ લાગતા થોડા સમય માટે દોડધામ મચી ગઈ હતી. જોકે પાર્ટી પ્લોટમાં રખાયેલ ફાયર એક્ઝિક્યુટિવ શરોની મદદથી બાઇકમાં લાગેલ આગ પર કાબૂ મેળવી લેવાયો હતો. બાઇકમાં અચાનક લાગેલ આગનું કારણ હજુ સુધી જાણી શકાયું નથી. રસ્તાને અડીને જ આવેલા પાર્ટી પ્લોટને લઈને રસ્તા પર ટ્રાફિક જામની સ્થિતિ ઊભી થઈ હતી. જોકે સ્થળ પર પહોંચેલ પોલીસે સ્થિતિને નિયંત્રણમાં લઈ લીધી હતી. આ ઘટનાને કારણે વિસ્તારમાં ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચી અને પરિસ્થિતિને નિયંત્રણમાં લીધી હતી. બાઇકમાં આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. નવસારીમાં ધૂળેટીની ઉત્સાહભેર ઉજવણી. ખાનગી સ્થળોએ વ્યાવસાયિક આયોજનોમાં નાસિક ઢોલ સાથે રેઇન ડાન્સની પણ યુવાનોએ મજા માણી. નવસારી શહેરમાં ધૂળેટીની અતિ ઉત્સાહ સાથે ઉજવણી કરવામાં આવી હતી. ખાનગી સ્થળોએ યોજાયેલ વ્યાવસાયિક આયોજનોમાં યુવાનોએ નાસિક ઢોલ સાથે રેઇન ડાન્સની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી, જેમાં યુવાનોએ સંગીતના તાલે ઝૂમતા ઝૂમતા ધૂળેટીની મજા માણી હતી. નવસારી ખાતે ધૂળેટી ભારે ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવી હતી. શહેરમાં કેટલાક સ્થળોએ ધૂળેટી ઉજવણી માટે વ્યાવસાયિક આયોજન પણ કરાયા હતા, જેમાં મોટી સંખ્યામાં યુવાઓ ભેગા થયા હતા અને ધૂળેટીની મજા માણી હતી. ભારે ગરમી પડી રહી હોવાથી યુવાનોએ રેઇન ડાન્સ કર્યો અને નાસિક ઢોલના તાલે ઝૂમ્યા હતા.
રંગોને સંગે રેઇન ડાન્સ અને સંગીતના તાલે મસ્તીભર્યા માહોલમાં યુવાઓએ ધૂળેટીનો આનંદ માણ્યો હતો.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
હોળી ધૂળેટીના તહેવારમાં નવસારી 108 એમ્બ્યુલન્સ સેવાને 2 જ દિવસમાં અધધ 184 કોલ મળ્યા. સૌથી વધુ 13 કોલ વાંસદા તાલુકામાંથી મળ્યા. હોળી ધૂળેટીના તહેવારના 2 જ દિવસમાં નવસારીની 108 એમ્બ્યુલન્સ ઇમરજન્સી સેવાને કુલ 184 કોલ મળ્યા હતા. આ તમામ કેસોમાં દર્દીઓને જિલ્લાની વિવિધ હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી હતી. ગત 13મી માર્ચે હોળીના દિને 108 એમ્બ્યુલન્સ સેવાને 75 જેટલા કોલ મળ્યા હતા, જ્યારે 14મી માર્ચે ધૂળેટીના દિને ઇમરજન્સી કોલની સંખ્યા 109 પર પહોંચી હતી. ધૂળેટીના દિવસે નવસારી સિવિલ હોસ્પિટલમાં 24 જેટલા દર્દીઓને સારવાર આપવામાં આવી હતી. વાંસદા તાલુકામાં ઇમરજન્સીના સૌથી વધુ 13 કોલ નોંધાયા હતા. 108 એમ્બ્યુલન્સ સેવા પર ફરજ પર અધિકારીઓ કર્મીઓના કહેવા મુજબ તહેવારોના સમયે ઇમરજન્સી કોલની સંખ્યામાં નોંધપાત્ર વધારો જોવા મળે છે. યશ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત યશ કોલેજ ઓફ નર્સિંગ, વાંસદા ખાતે લેમ્પ લાઇટિંગ અને શપથ ગ્રહણ સમારોહનું આયોજન કરવામાં આવ્યું. યશ કોલેજ ઓફ નર્સિંગ ખાતે પ્રથમ વર્ષમાં પ્રવેશ મેળવેલ જીએનએમ તથા એએનએમ વિદ્યાર્થીઓએ લેમ્પ લાઇટિંગ સાથે નર્સિંગ શપથ લીધા હતા, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓના વાલીઓ હાજર રહ્યા હતા. જેમ મીણબત્તી સ્વયં બળીને આપણને પ્રકાશ આપે છે, તેવી જ રીતે એક નર્સ તરીકે નર્સિંગ ક્ષેત્રમાં દર્દીની સારવાર પ્રત્યે પોતાની સુખ સુવિધાનો ત્યાગ કરી સેવા કરવાની હોય છે. નર્સિંગ ક્ષેત્રમાં એક નર્સ તરીકે શપથ લઈને પોતાની ફરજ તથા જવાબદારીને નિષ્ઠાપૂર્વક નિભાવી સમાજમાં પોતાની એક આગવી ઓળખ ઊભી કરે છે. આ સમારોહમાં મુખ્ય મહેમાન તરીકે વ્યારા વિધાનસભાના ધારાસભ્ય મોહનભાઈ કોંકણી, યશ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ નિલેશભાઈ ગામિત, મહુવાસ ગામના અગ્રણી પ્રોગ્રામમાં ઉપસ્થિત રહ્યા હતા. યશ કોલેજ ઓફ નર્સિંગના પ્રિન્સિપાલના ફોરમ દ્વારા આદર્શ નર્સ કઈ રીતે બનવું તેના વિશે વક્તવ્ય આપવામાં આવ્યું હતું. સાથે વર્ષ દરમિયાન વિવિધ પ્રોગ્રામમાં ભાગ લીધેલ વિજેતા વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. The Navsari karaoke singers ક્લબના સભ્યોએ ધૂળેટી પર્વની ઉજવણી ગણેશ ફાર્મ કોલવામાં કરી. કેતન મહેતાના પ્રયાસોથી the Navsari karaoke singers ક્લબના 30 જેટલા સભ્યોએ નવસારી નજીકના કોલવા ગામના ગણેશ ફાર્મમાં ભેગા મળી રંગ ઉત્સવ મનાવ્યો. મ્યુઝિકલ ડાન્સ અને ભોજનનો સ્વાદ માણી અને રંગોત્સવની ઉજવણી કરી હતી.
નવસારી જિલ્લા સંકલન ફરિયાદ નિવારણ સમિતિની બેઠક ક્ષિપ્રા આગ્રેની અધ્યક્ષતામાં મળી. નવસારી જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રેની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક યોજાઈ હતી. બેઠકમાં કલેક્ટર ક્ષિપ્રા આગ્રેએ લોકપ્રતિનિધિઓ દ્વારા રજૂ કરવામાં આવેલા પ્રશ્નોને વહેલી તકે નિકાલ કરવા તાકીદ કરી હતી. જિલ્લા કલેક્ટરે વિવિધ વિભાગના અમલીકરણ અધિકારીઓને બેઠકમાં રજૂ કરવામાં આવેલા પ્રશ્નોના પરસ્પર સંકલન અને વ્યવહારુ અભિગમ અપનાવી લોકોના પ્રશ્નોને આયોજનબદ્ધ રીતે પૂર્ણ કરવા સૂચનો પણ કર્યા હતા.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।